રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો હાલો આજે આપણે છે ને ખંભાળિયા જવાનું છે શોપિંગમાં. શોપિંગ કેવું ભારિયાંગું લાગે મારે આજ એ જોવાનું રહ્યું, બરાબર. અને અને વિડીયો છે ને જોતા રહેજો.
જય શ્રી કૃષ્ણ બધાને. તો આજ જાઉં હે ખંભારીએ ખરીદી કરવા બધાને, અને વિડીયોમાં બધા બન્યા રહેજો.
રામ રામ બધાને. તો આજે અમે ખંભારી જવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. આજે કંઈક ખુશ ખબર છે, એટલે કે ગાડી બાડી કાઢી લીધી છે. ખંભારીએ પૂગી ગયા હે.
ભાઈ જો અંદર ઘૂસી ગઈ હુનારાની દુકાનમાં. ઉનાળાની નીકળી ગયા ને આવ્યા લુગડા વાળાની કપડા વાળાની દુકાને. હવે અહીંયા કપડાની ધોલાઈ થાય. એકલો જો અંદર જઈને માંડો ગોતવા. કલ્પેશ કાઉન્ટરે ઉખાડી લે એમ છે આ છોકરો.
ઘર ભેગું થાને ભાઈ.
ઓલો અંદર કાઉન્ટરમાં થયો ચડી ગયો, બતાવે એમ કપડા.
કાપડ પાવડર નો.
આ ભાઈ આજ નામી ઠેલા ભરી દીધા. હા હાલો, તો અહીંયા કપડાની ધોલાઈ થઈ ગઈ. હમ ખંભાળી આવો તો અહીંયા મળજો, બહુ સારા કાપડ વેચાય અહીંયા. જી માગો એ મળી જાય કાપડમાં, તૈયાર અને શું છે ઓલા રેડીમેડ ને બધા. એક ડીશ માર લીધી, બીજી ડીશની ચાલુ છે. અને આવું ભાવે બોલો, કંઈ નહીં હતી. હાલો તો જો ખંભાળિયાથી નીકળ્યા અને શોપિંગ બધું પૂરું થયું, બરાબર.
સરપ્રાઈઝ ઘરે જઈને ખબર પડી જાય.
હા, સરપ્રાઈઝ ઘેર જઈને ખબર પડી જાય. સવારે આપણે કહેતા હતા ને. તો મોડા મોડા ખંભાળિયેથી આવ્યા ચાર પાંચ વાગે. થાયકો તો આજ તો બહુ, અને વ્યારું કરી અને જ્યાં બધા બેઠા ને ખુશખબરમાં કલ્પેશ સવારે કહેતો હતો ને એ બધો અલગ હતું, કારણ કે એનો ભાઈ આવવાનો હતો આજે. રાજકોટ હતો કલ્પ દિનેશ, તે આવ્યો એટલે એને કારણે બહુ આનંદમાં છે આજ. એમાં કલ્પેશને તો બધે મેં
જો મારા ભાઈ આવ્યો હોય, ઘણા દી થયા નતો આવ્યો અહીંયા.
હમ
બધાને રામ રામ મિત્રો.
તો કેદીનો ઘણો ટાઈમ થયો આવ્યો નહોતો દિનેશ, તે આજ આવ્યો. તે આ બધાને છે ને જરાક બહુ છે.
આજ મારા ભાઈ આવ્યો હતી, મને બહુ મજા આવે હે.
હા હા જે
બસમાં
આજે આજે જ કર લે પછી બાદ.
કીમાં આવ્યો? કીમાં આવ્યો?
બસમાં આવ્યો રાજકોટથી જામનગર ને જામનગરથી ખંભાળી.
આજે રવિવાર હતો એટલે શિવશક્તિનું સેટિંગ નહીં થયું હોય કંઈ. હમ
શિવશક્તિ ના જેડી એટલે એસટીમાં.
હમ બરોબર. આ પહેલી વાર લોગમાં આવ્યો છે દિનેશ, ઘણો ટાઈમ થયો ને હતો નહીં અહીંયા, એટલે કાંઠે લગભગ મારા જેવડો થઈ ગયો. તો હવે આજનો વિડીયો પૂરો કરીએ, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલના વિડીયામાં.
હા હા.